નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાપર તાલુકાના ચિત્રોડ નજીક ખટલાવાંઢ પાસે આજે બપોરે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી, જેમાં માતા પુત્રના ડમ્પર હડફેટે આવી જવાથી ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હોવાની કરુણાંતિકા સર્જાઈ હતી. આ અંગે ગાગોદર પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ, આજે બપોરના સમયે રાપર તાલુકાના કાનમેર ગામથી પોતાના ગામ Bhachau તાલુકાના લાકડિયા પાસે આવેલી પગીવાંઢ તરફ જતા માતા પુત્રને પાછળથી આવતા ડમ્પરની હડફેટે ચડી જતા ગંભીર ઈજાઓ પામ્યા હતા. ઘાયલોની સારવાર માટે એમ્બ્યુલન્સ બોલાવાઈ હતી, પરંતુ તે પહેલાં જ બંને હતભાગી માતા પુત્રનું ઘટના સ્થળે જ મરણ થયું હતું. બનાવના પગલે ઉપસ્થિત લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ઘટના અંગે ગાગોદર પોલીસે પ્રાથમિક વિગતોના આધારે આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતની ગંભીરતા એ હતી કે હડફેટે ચડેલા બાઇકને બચાવવાના પ્રયાસ છતાં બાઇક ડમ્પર સાથે અંદાજિત 20 ફૂટ સુધી ઢસડાયું હતું, જે વાહનની રફતાર અંગે પ્રશ્ન ખડો કરે છે. રિપોર્ટ જલાલસા સૈયદ, નીલપર. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.